સમાચાર વલસાડના ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિરનું સમાપન થયું છે. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને તમામ મંત્રીમંડળે આશ્રમના નિયમ અનુસાર સાદાઈપૂર્વક સાથે બેસીને ભોજન કર્યું હતું. શિબિરના અંતિમ દિવસે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મીડિયા સાથે વાત કરી. ત્રણ હજારની જમવાની ડીશ અંગે કોંગ્રેસના આક્ષેપો પર વળતો જવાબ આપ્યો. કહ્યું, પાયા વિહોણા આક્ષેપો કરવા કોંગ્રેસનો જૂનો સ્વભાવ. શિબિર દરમિયાન ત્રણ દિવસ સુધી મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને અધિકારીઓએ આશ્રમના નિયમોનું પાલન કર્યું છે. મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રજીના વિચારોથી ચાલી રહી છે આ સંસ્થા.
કોંગ્રેસના આરોપોમાં કેટલા દમ હોય છે અને કેટલી બોગસ વાતો હોય છે. એક બી રૂપિયો એ ભોજન માટે જે કંઈ અહીંયાના સામાન્ય નાગરિકો માટે જે કોઈ આશ્રમમાં વિઝિટરો હોય છે તેના માટે જે કંઈ વ્યવસ્થા છે એ જ વ્યવસ્થા રાજ્યના સૌ મંત્રીઓએ, મુખ્યમંત્રીશ્રીઓએ અને સૌ અધિકારીઓને પ્રાપ્ત થઈ છે.
છોટાઉદેપુર જિલ્લામાં ખાતરની અછત ઊભી થતા કતારો લાગી છે. ખાતર મેળવવા માટે લોકો વહેલી સવારથી જ આવીને લાઈનો લગાવી રહ્યા છે, છતાં આ લોકોને પૂરતું ખાતર મળતું નથી. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રંગપુર ગામના છે. મોડી રાત્રિના સમયથી ભૂખ્યા તરસ્યા ઉભેલા કેટલાક ખેડૂતોને ખાતર મળ્યું છે, તો કેટલાક લોકોને તેમને ખાતર મળે તેવી આશા સાથે લાઈનોમાં ઊભા છે. લાઈનોમાં ઊભા થયેલા ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ગમે તેમ કરીને જે ખાતરની સમસ્યા ઊભી થઈ છે તેનું નિવારણ લાવવામાં આવે. ચોમાસાની ખેતીમાં નુકસાની વેઠેલા ખેડૂતોનું કહેવું છે કે જો તેમને ખાતર નહીં મળે તો તેમનો શિયાળુ પાક પણ બરબાદ થઈ જશે.
ખાતરની ખાસ જરૂર છે, પરંતુ રાઠ વિસ્તાર ગુજરાતના છેલ્લા બોર્ડર પર આવેલો એક વિસ્તાર હોવાથી આ બાજુ ખાતરની બહુ તકલીફ વધારે છે અને શોર્ટેજ પણ છે. સરકારશ્રીના નિયમ મુજબ ખાતર ફાળવણી પૂરેપૂરી કરતા નથી અને જે વીસ ટકા કોટો ઓછો કરવામાં આવ્યો છે તે બદલ આ બદલ આ વિસ્તારમાં ખાતર નથી મળતું.
ઉપરથી ખાતર બિલકુલ ઓછું આવે છે, ખેતો ખેડૂતોને પહોંચી વળતું નથી. જે આવે છે આપણે એક એક બે બે થેલીની અંદર ખેડૂતોને સમજાવવા પડે છે. ખરેખર આ દુઃખની વાત છે, ખેડૂત કઈ રીતે ખેતી કરશે?
ચાર પાંચ વાગે ના તે અહીંયા ને તેની જોડી ખાતર થી શું કરતે? અમે ડાલા માણસ રોખેડ દે, અઠવાડિયે રોખેડ દે, પંદર દિવસ થઈ ગયા રોખેડ દે, તેની જોડ તો તેમ ખેતીમાં હું નાખે દે, પછી અમરી વેલાત કરે.
ઘરેથી ચાર પાંચ વાગ્યેથી અહીંયા મંડીમાં અમે આવી જઈએ છીએ, પણ અમને આ વધારે પબ્લિકના અમારા આજુબાજુના ગામડાઓ વધારે છે ને, મારા બોર્ડર પર છે અમારે, એટલે અમારે ખાતર પૂરતું મળતું નથી. એટલે અમે સવારે ચાર કે પાંચ વાગ્યેથી અહીંયા આવીને જઈએ તોય છતાં અમને ખાતર મળતું નથી.
છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારની અંદર આવેલું રંગપુર ગામ છે કે જ્યાં ખાતર જે મળી રહ્યું છે, ખાતર ડેપો આવેલો છે. આપણે તસવીર બતાવવા માંગીશું. આજે આ રંગપુરના જે ખાતર ડેપોની અંદર જે ખેડૂતોની જે પડાપડી થઈ રહી છે, આપ જોઈ શકો છો કે જે આ મોટી સંખ્યામાં આ વિસ્તારના ખેડૂતો ખાતર લેવા માટે આવી પહોંચ્યા છે. અને મહત્વની બાબતો એ છે કે રાઠ વિસ્તારમાં કોઈ પણ અન્ય કોઈ રોજગાર ના હોય અને આ વિસ્તારના ખેડૂતો જે છે તે પોતાની ખેતી કરી ગુજરાન ચલાવતા હોય છે. જ્યારે આજે મોડી રાત્રે એટલે ત્રણ થી ચાર વાગ્યાની અંદર આ વિસ્તારમાં લોકો અહીં લાઈન પડી ગઈ હતી અને સવારથી જ લાઈનમાં ઊભા છે. ડેપોની અંદર આજે ખાતર ડેપો છે તેમાં પૂરતા પ્રમાણમાં ખાતર નથી, એટલે આ વિસ્તારના જે લોકો છે તેઓને ખાતર લીધા વિના જ અહીંથી બહાર નીકળવું પડશે એવું ચોક્કસથી માની શકાય, કારણ કે અહીં મોડી રાતથી જ શિયાળાનો દાડો છે, ઠંડીનું મોસમ છે, તો છતાં જ આ વિસ્તારના ખેડૂતો જે છે તે અહીં મોટી સંખ્યાની અંદર લાઈનોની અંદર ઊભા છે.
રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિર વલસાડના ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત સરકારનું આખું મંત્રીમંડળ તેમજ રાજ્યના બસો પચાસથી વધુ સનદી અધિકારીઓ ત્રણ દિવસીય શિબિરમાં જોડાયા હતા. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ પર યોજાઈ હતી ચિંતન શિબિર. ચિંતન શિબિરમાં પ્રથમ વખત હાજર રહેલા નવ મંત્રીઓએ પણ અનુભવો વ્યક્ત કર્યા. શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ પોતાના અનુભવો વ્યક્ત કરતા કહ્યું, આવી ચિંતન શિબિર અનેક રીતે ઉપયોગી.
જે નાગરિકોને સ્પર્શતા મુદ્દા અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે વિકસિત ભારતની પરિકલ્પના છે ને એમાં વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતને આપણે અગ્રેસર કરી શકીએ એ વિષય વસ્તુને સ્પર્શતા મુદ્દાઓની ચર્ચા વિચારણા, વિચારોનું આદાન પ્રદાન તેમજ થિંક ટેન્કર્સના થોટ પ્રોસેસને એકચ્યુઅલી જમીની લેવલ ઉપર ઉતારવાનું કામ કેવી રીતના કરી શકાય.
રાજ્યમાં ફરી દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. પાટણના સાંતલપુરમાંથી લાખોનો દારૂ ઝડપાયો છે. બુટલેગરનો નવો કિમિયો પણ ફેલ થયો છે. ટ્રકની આડમાં લવાતો હતો વિદેશી દારૂ. પીપરાડા ચેકપોસ્ટ પરથી ઝડપાયો છે મોટી માત્રામાં દારૂ. બુટલેગર દ્વારા ટ્રકમાં માટીની આડમાં ઘુસાડવામાં આવ્યો હતો દારૂ. પોલીસે બાતમીના આધારે રાધનપુરથી કચ્છ તરફ જઈ રહેલ ટ્રકમાંથી દારૂ ઝડપી પાડ્યો. સોળ લાખના દારૂ સહિત છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ટ્રક ચાલક અને બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે.